બોટાદ જિલ્લાના સત્યાવીસ કરાર આધારિત ખેલ સહાયકોને કોઈ પણ કારણ વગર છૂટા કરવામાં આવતા ખેલ સહાયકો નારાજ થયા હતા અને ખેલ સહાયકોએ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવી ન્યાય આપવા માંગ કરી હતી. બોટાદ જિલ્લામાં રમતગમત ક્ષેત્રે મોટો વિવાદ સામે આવ્યો છે. જિલ્લામાં કરાર આધારિત સત્યાવીસ ખેલ સહાયકોને નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવ્યા છે. આ કાર્યવાહીથી નારાજ ખેલ સહાયકોએ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે આ ખેલ સહાયકોની નિમણૂક અગિયાર મહિનાના કરાર આધારે કરવામાં આવી હતી, પરંતુ માત્ર નવ મહિનામાં તેમને છૂટા કરી દેવામાં આવ્યા છે. ખેલ સહાયકોએ આરોપ લગાવ્યો છે કે શાળાના આચાર્ય અને અધિકારીઓ મનસ્વી રીતે તેમને પરેશાન કરી રહ્યા છે. એક તરફ ગુજરાત સરકાર રમતગમતને પ્રોત્સાહન આપવા ખેલ મહાકુંભ જેવી મોટી સ્પર્ધાઓનું આયોજન કરે છે, બીજી તરફ ખેલ શિક્ષકોનું આવું શોષણ થઈ રહ્યું છે. આ મામલે જિલ્લા વિકાસ અધિકારીએ સમસ્યાનો ઉકેલ લાવવાની ખાતરી આપી છે. ખેલ સહાયકોએ જણાવ્યું છે કે તેમની લેખિત રજૂઆત બાદ અધિકારીએ સાંજ સુધીમાં યોગ્ય નિરાકરણ લાવવાનું આશ્વાસન આપ્યું છે. News nine Gujarati, Botad.
Ambaben Gabu, હું બોટાદ ખેલ સહાયક તરીકે ફરજ બજાવું છું. તો સાહેબ, આજે અમે અહીંયા કચેરીએ આવ્યા છીએ, જે ગુજરાતમાં વિસંગતતા છે કે અમુક ખેલ સહાયકોને છૂટા કર્યા છે, અમુકને લેખિતમાં કોઈને આપ્યું નથી અને આવવાનું કહેલું છે, પણ ખરેખર આ પ્રશ્નોનું નિરાકરણ યોગ્ય સંતોષકારક જવાબ આપેલ નથી અમોને.
તો શું તમારી માંગણી શું?
સાહેબ, અમારી તો જલન માંગણી છે, કેમ કે અત્યારે ખેલ મહાકુંભ શરૂ છે, છતાં આ શરૂ ખેલ મહાકુંભે ખેલાડી સાથે તો રમતની વસ્તુ જ અલગ છે, પણ અમે ખેલ સહાયક સાથે આ ગુજરાત સરકાર અમારી સાથે રમત રમે છે. જો ઉપરથી જો આ લોકોએ લેખિતમાં કોઈ માહિતી આપી નથી, છતાં અધિકારીઓ પણ પોતાની મનમાનીથી અમને છૂટા કરેલ છે. તો હું સીએમ સાહેબને વિદિત કરવા માંગુ છું, ગુજરાત જનતાને વિદિત કરવા માંગુ છું કે આપણી ગુજરાતમાં આવી રીતની સિસ્ટમ રમણ ભમણ થયેલી છે. તો બધાને એવી બે હાથ જોડીને વિનંતી કરું છું કે આનું યોગ્ય સંતોષકારક સત્વરે નિર્ણય આપવામાં આવે.
ભરત નાવડિયા છે અને હું બોટાદમાં ખેલ સહાયક તરીકે ફરજ બજાવું છું. આજે અમે બધા જ ખેલ સહાયક મિત્રો ડીડીઓ સાહેબને મળવા આવ્યા હતા. આ પહેલા ત્રણ વખત અધિકારીઓને મળવા આવ્યા હતા, પણ કોઈ હાજર નહોતા. એટલે આજે પછી ડીડીઓ સાહેબને નિર્ણય કર્યો કે આપણે ડીડીઓ સાહેબને મળીએ અને આવેદન આપીએ. ગુજરાતની અંદર ખેલ સહાયકો માટે પ્રાથમિક શાળાની અંદર ખેલ સહાયક યોજના બહાર પાડવામાં આવી છે અને એની અંદર બે હજાર ચોવીસની અંદર ગુજરાતના બધા જ જિલ્લાની અંદર અગિયારસો જણા ખેલ સહાયકો ફરજ બજાવે છે અને એમની અગિયાર મહિનાની કરારની ભરતી હતી. ઠરાવની અંદર ઉલ્લેખ છે કે અગિયાર મહિનાના કરારમાં તમારે આ ભરતીમાં રહેવાનું છે અને એની અંદર ઠરાવમાં ઉલ્લેખ કરેલો છે કે તમારો વેકેશન સિવાય તમારો અગિયાર મહિનાનો કરાર રહે. અને હાલ આ કોઈ પણ પ્રકારના ગુજરાતના અધિકારીઓનો અથવા ગાંધીનગરથી કોઈ પણ પરિપત્ર નથી આવ્યો અને બધાને છૂટા કરી દીધા છે. સાથે જેવી રીતે ખેલ સહાયક છે એ રીતે જ્ઞાન સહાયક છે. જ્ઞાન સહાયકો જ્યારે છૂટા થયા ત્યારે એમને ત્યાંથી લેખિતમાં પરિપત્ર મોકલ્યો હતો કે આ લોકોને છૂટા કરવા અને તાત્કાલિક એના રિન્યુ કરવા. અને અમારા ખેલ સહાયકોમાં એ બાબતનો કોઈ પરિપત્ર આવ્યો નથી અને બધા જિલ્લાઓની અંદર મોસ્ટ ઓફ જિલ્લાની અંદર છૂટા કર્યા છે. બોટાદની અંદર પચીસ જણાને છૂટા કર્યા છે અને લેખિતની અંદર કોઈ હુકમ કર્યો નથી, બધા જ હાથ ફેરવે છે. ટીપીઓ, ડીપીઓ અને શાસના અધિકારી, ગુજરાતના જેટલા ટીપીઓ, ડીપીઓ અને શાસના અધિકારી છે એ લોકોને કોઈને લેખિતની અંદર કોઈ વસ્તુનું વાત કરવામાં નથી આવી કે આ લોકોને છૂટા કરવા. કેમ કે આપણે વેકેશન સિવાય ગણવી એટલે છપ્પન દિવસ તો એ નીકળી જાય, તો અગિયાર મહિનાનો કરાર થતો જ નથી. હજી બધાને સાડા નવ મહિનાનો પગાર મળ્યો છે અને ત્યાં કરાર પૂરો કરવાની વાત આવે છે. તો આની અંદર એક જ બાબત છે કે આટલી મોટી યોજના છે, ગુજરાતની અંદર પ્રાથમિક શાળાની અંદર પાંચ હજાર પંચોતેર ખાલી જગ્યા છે, આવડો મોટો કરાર કરારની ભરતી છે, આવડી મોટી યોજના છે, તો આ બાબતે ગાંધીનગર સુધી કોઈ અધિકારીઓને કોઈ માહિતી નથી. ખેલ સહાયક શું કરે છે, ક્યાં છે, શું છે, કોઈ બાબતનું કોઈ નિર્ણય લેતા નથી. તો સત્વરે એની અંદર એનો નિર્ણય લેવામાં આવે અને ફરીથી કરાર રિન્યુ કરવામાં આવે. અને હાલ જિલ્લા પંચાયતની અને નગરપાલિકાની અંદર ચૂંટણી છે, ચૂંટણીની અંદર ખેલ સહાયકોને હુકમ કરવામાં આવ્યા છે. બીજું, ખેલ મહાકુંભ ચાલે છે તો તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ એમને ટીમો લઈને જવાનું છે, એના ડીએસઓ તરફથી ઓર્ડર થયેલા છે. તો આ બધી વિડંબનાની સાથે જ આ લોકોને છૂટા કર્યા છે કોઈ પણ લેખિત દીધા વગર. અમારી માંગ એ જ છે કે સત્વરે તાત્કાલિક અમારો કરાર રિન્યુ કરે અને ગુજરાતના જેટલા જ ખેલ સહાયક મિત્રો છે એમને જેમને એક તારીખથી લઈને આઠ તારીખ સુધી ઘરે બેહાડ્યા છે, એમનો કરાર પૂરો નથી થયો અથવા પૂરો થયો છે, જે વસ્તુ બાબત છે એની અંદર એમનો પગાર કાપ્યા વગર એમના કરાર રિન્યુ કરવા આવે અથવા રિન્યુ ન કરવાના હોય અને હજી કરાર પૂરો ન થયો હોય તો એ કન્ટિન્યુ રાખે અને આ પાંચ દી દસ દી ઘરે બેસાડે છે એનો પગાર ચૂકવવામાં આવે.